નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર 5 ખોટો જવાબ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ 5માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે શબ્દો અને તેના અર્થ વાંચો. અર્થને આધારે જે જે વાક્યો સાચા હોય તે વાક્યો સામે ખરાની નિશાની કરો. પહેલો શબ્દ છે અહીં વિસ્મય અને ત્યાર પછી એનો અર્થ અહીં આપેલો છે નવાઈ. ત્યાર પછી ત્રણ વાક્ય છે, જેમાં પહેલું વાક્ય છે કે અરે વાહ, શ્રેયા કેટલું સરસ ગાય છે. બીજું વાક્ય છે કે ઓહો, આજે તો વિરાટે એકેય રન ન કર્યો. અને ત્રીજું વાક્ય છે જયદેવ, આટલું સુંદર ચિત્ર તે દોર્યું છે એમ. તો આ ત્રણેય વાક્યો જે છે તે વિસ્મયભર્યા અથવા તો નવાઈભર્યા વાક્યો છે, બરોબર? એટલે જે વાક્યો સાચા હોય ને એ વાક્ય સામે આપણે અહીં ખરાની નિશાની કરવાની છે. તો આ ત્રણેય વાક્યો જે છે તે સાચા થશે અહીંયા, બરોબર? ત્રણેય વાક્યો કેવા છે? વિસ્મય અથવા તો નવાઈ ભરેલા છે. આગળ જોઈએ ત્યાર પછી બીજો શબ્દ છે આનાકાની, જેનો અર્થ થાય હા કે ના કરવી અથવા તો હૈયું પૈયું હોવાની દશા. ત્રણ વાક્યો અહીં આપેલા છે, એમાંથી આનાકાની કરતા હોય અથવા તો કે હા ના કરતા હોય તેવા વાક્યો કયા થશે? તો કે પહેલું વાક્ય, આરતી રમત રમવા માટે ઘડીક હા અને ઘડીક ના કહેતી હતી. બીજું વાક્ય, કોમલને વાંચવું પણ હતું ને લખવું પણ હતું. તો આ બે વાક્ય જે છે તે આ આનાકાની કરતા વાક્ય છે, બરોબર? જ્યારે ત્રીજું વાક્ય છે કે મહેશે ગીત ન ગાયું તે ન જ ગાયું, તો આ વાક્ય નહીં આવે, બરોબર? આગળ ત્યાર પછી ત્રીજું અવમૂલ્યન એટલે કે ઓછું મૂલ્ય આંકવું. તો ત્રણ વાક્યો જે છે એમાંથી અહીં ઓછું મૂલ્ય આંકતા વાક્યો કયા થશે? પહેલું વાક્ય, નૈતિકમાં ઘણી આવડત હતી પણ તેને જરાય આત્મવિશ્વાસ ન હતો. ત્યાર પછી બીજું વાક્ય કે તન્વીએ સ્પર્ધામાં ભાગ તો લીધો પણ તે ઊંચો કૂદકો લગાવી શકશે કે કેમ તેની ચિંતા કરતી. આ બે વાક્ય સામે ખરાની નિશાની આવશે. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કે એકમને આધારે એક શબ્દમાં જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે કે કયા વિષયની પરીક્ષા હતી? તો જવાબ છે ગણિત, બરોબર? આપણે અહીં બને ત્યાં સુધી એક શબ્દમાં જવાબ લખવાનો છે, એટલે પહેલા પ્રશ્નના જવાબમાં ગણિત આવશે. ત્યાર પછી બીજો પ્રશ્ન, છોકરાએ દાખલો કેટલી વખત ગણી જોયો? જવાબ છે 2. ત્રીજો પ્રશ્ન, દાખલાનો સાચો જવાબ શું હતો? તો 20. ચોથો પ્રશ્ન, 25 જવાબ સાંભળી છોકરાને શું થયું? તો જવાબ છે કે આ જ સાચો જવાબ હશે તેવું છોકરાને થયું. પાંચમું, છોકરામાં કયો ગુણ ન હતો? તો જવાબ છે આત્મવિશ્વાસ. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, ખોટો જવાબ લખી આવ્યા પછી છોકરાને શું થયું? તો જવાબ છે પસ્તાવો.
આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે આપેલ શબ્દ સમૂહને લગતા વાક્યો એકમમાંથી શોધીને લખો. પહેલું છે કે પોતાના પર વિશ્વાસ ન હોવો. તો આ જે શબ્દ સમૂહ અહીં આપેલો છે એને આપણે એકમમાંથી ગોતવાનો છે, બરોબર? આ શબ્દ સમૂહ જેની અંદર આવી જાય એવો વાક્ય આપણે ગોતવાનું છે આ એકમમાંથી. તો અહીં ઉદાહરણ છે કે બાજુમાં બેઠેલો છોકરો અમસ્તો બીજું કહે એટલે તરત પોતાનું છેકી નાખે અને બીજું લખે, બરોબર? તો આ કયો ગુણ છે? તો કે આ પોતાના પર વિશ્વાસ ન હોવો તે ગુણ છે. તો આ રીતે આપણે લખવાનું છે. ભાઈબંધના કહેવાથી સાચો જવાબ છેકીને પાછળથી લખ્યો ખોટો જવાબ. આગળ, છોકરો દાખલો ગણે, ફરી ગણે, ખાતરી કરે પણ જવાબ ખોટો લખે. મહેનત કર્યા પછી મારો જે જવાબ આવે એ ભૂસી નાખું ને કોકના સહેજ નિર્દેશથી મળેલો જવાબ મૂકી દઉં. તો આ શું છે? આ વાક્યો છે, બરોબર? જે વાક્યો અહીં પોતાના પર વિશ્વાસ ન હોવો તેને લગતા વાક્યો છે, જે આપણે આ પાઠમાંથી ગોતીને લખેલા છે. ત્યાર પછી છે પોતાના પર વિશ્વાસ ન હોવો, ઉદાહરણ કે બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો. તો મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે. જવાબ ખોટો હશે તોય મારો જ હશે અને હું એ મારા જ જવાબ તરીકે રજૂ કરીશ. ભૂલ હશે તો સુધારી લઈશ અને જીતી લઈશ, પણ મારો જવાબ તે મારો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, તમે આત્મવિશ્વાસથી કરી શકતા હોય તેવા કોઈ પણ 5 કામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે જાતે પણ લખી શકો છો, બરોબર? તમે જે કોઈ કાર્ય આત્મવિશ્વાસથી કરી શકતા હોય તેવા 5 કાર્ય લખવાના છે. ઉદાહરણ અહીં આપેલું છે કે હું 8-10 ફૂટ જેટલો લાંબો કૂદકો લગાવી શકું છું. તો અહીં પહેલું વાક્ય લખ્યું છે કે હું ગિરનાર પર્વત આરોહણ કરી જ શકું છું. બીજું, હું 500 મીટર દોડમાં પ્રથમ ક્રમાંક લાવી શકું છું. ત્યાર પછી ત્રીજું વાક્ય, હું 14 ફૂટ સુધી રસ્સાચડમાં ઉપર ચડી ફટાફટ ઉતરી શકું છું. ચોથું વાક્ય, હું તરણ સ્પર્ધામાં 300 મીટરમાં 9 મિનિટમાં તરી શકું છું. પાંચમું, હું 5 કિલોમીટર જેટલું દોડી શકું છું. તો આ મુજબના કોઈ પણ 5 કામ તમારા તમે તમારી જાતે પણ લખી શકો છો. આ એવા કામ લખવાના છે કે જે તમે આત્મવિશ્વાસથી કરી શકતા હો, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે કે આપેલ ફકરામાં મૂળ ફકરા કરતાં બીજા શબ્દો ઉમેરાયેલા છે. આ શબ્દો છે કે ફકરો સારા અક્ષરે ફરીથી લખો. તો અહીં જે ફકરો આપેલો છે તે છે કે આત્મવિશ્વાસનો ઘણો અભાવ હતો. જ્યારે પોતાને જ વિશ્વાસ નહોતો એટલે વિચાર કરવાનો શો અર્થ, પસંદગી કરવાનો પણ શો અર્થ, દાખલા ગણવાનો શો અર્થ, છેવટે બીજાનો ખોટા જવાબ લખવાનો છે તો પહેલેથી લખવા દો, છેવટે બીજા કહે તે પ્રમાણે કરવાનું છે તો પહેલેથી એને કહેવા દો.
પોતાનો સાચો દાખલો લખીને છેલ્લે પારકો ખોટો જવાબ કેમ લખાય? પોતાની બુદ્ધિ નહીં ચલાવીને છેલ્લે બીજાનો ગમે તેવો નિર્ણય કેમ સ્વીકારાય? તો અહીં જવાબ લખેલો છે, બરોબર, કે આત્મવિશ્વાસનો અભાવ હતો, પોતાને જ વિશ્વાસ નહોતો, એટલે વિચાર કરવાનો શો અર્થ, પસંદગી કરવાનો શો અર્થ, દાખલા ગણવાનો શો અર્થ? છેવટે બીજાનો જવાબ લખવાનો છે તો પહેલેથી લખવા દો. છેવટે બીજા કહે તે પ્રમાણે કરવાનો છે તો પહેલેથી કહેવા દો. પોતાનો દાખલો લખીને છેલ્લે પારકો જવાબ કેમ લખાય? પોતાની બુદ્ધિ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય? ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે ઉદાહરણ મુજબના બીજા વાક્યો બનાવો અને લખો. અહીં ઉદાહરણ છે કે દાખલાને અંતે હું બીજાનો જવાબ ચઢાવું એ કેમ શોભે? તો અહીં પહેલું કે ચોરી કરીને પાસ થવું એ કેમ શોભે? બીજું, ખોટું બોલીને ફાયદો લવ એ કેમ શોભે? ત્રીજું, કામ પૂરું ન કરવું અને ફાયદો લવ એ કેમ શોભે? બરોબર, તો આ મુજબના વાક્યો બનાવી અને લખવાના છે. ત્યાર પછી આગળ ઉદાહરણ છે કે લખાણ મારું અને સહી બીજાની એ રીતે જીવન ચાલે? જેમાં અહીં પહેલું કે પૈસા મારા અને વપરાશ બીજાનો એ રીતે જીવન ચાલે? તો આ મુજબના વાક્યો લખવાના છે. બીજામાં આપણે લખી શકીએ કે મહેનત મારી અને ફળ બીજાનું એ રીતે જીવન ચાલે. ત્રીજું, બલિદાન મારું અને યશ બીજાનો એ રીતે જીવન ચાલે. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરો? 2-3 વાક્યો લખો. પરિસ્થિતિ અહીં આપેલી છે કે પરીક્ષામાં તમે લખેલા જવાબ બાબતે અસમંજસ હોય ત્યારે જે પરીક્ષામાં લખેલા, તો પરીક્ષામાં લખેલા જવાબ બાબતે અસમંજસ હોય તો સૌપ્રથમ શાંતિ જાળવી, પછી જે મુદ્દાઓ પર શંકા હોય તેનું ફરીથી મનોમંથન કરીશ અને જો સમય હોય તો સંબંધિત પ્રશ્ન અને જવાબો ફરી ચકાસીશ. આગળ, તમારાથી કોઈ ભૂલ થઈ જાય ત્યારે, તો આ પરિસ્થિતિમાં તમે શું કરશો? તો જો મારાથી કોઈ ભૂલ થઈ જાય તો સૌપ્રથમ હું મારી ભૂલ સ્વીકારીશ, ત્યારબાદ તે ભૂલનું કારણ શોધીશ જેથી ભવિષ્યમાં તે ફરીથી ન થાય. જો શક્ય હોય તો તે ભૂલ સુધારવાનો પ્રયત્ન કરીશ અને જો કોઈને નુકસાન થયું હોય તો માફી માંગીશ, ભૂલમાંથી શીખીને આગળ વધીશ. ત્યાર પછી આગળ, તમે રમતગમતમાં ભાગ લીધો છે પણ તમે પૂરતી તૈયારી કરી શક્યા નથી ત્યારે, તો તમારે નિરાશ થયા વગર પોતાની ક્ષમતા અનુસાર શ્રેષ્ઠ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ભવિષ્યમાં વધુ સારી તૈયારી કરવા માટે આ અનુભવમાંથી શીખવું જોઈએ અને ભૂલોને સુધારી આગળ વધવું જોઈએ.
પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે કે માગ્યા મુજબ જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલ કોઈ કામ વિશે લખો. તો આ પ્રશ્નનો જવાબ તમે તમારી સમજ મુજબ પણ લખી શકો છો. અહીં જવાબ લખેલો છે કે એકવાર શાળામાં વાર્ષિક વિજ્ઞાન પ્રદર્શન હતું. મેં એક અધૂરો પ્રોજેક્ટ પસંદ કર્યો હતો, જેના પર કામ કરતી વખતે મને ઘણી મુશ્કેલીઓ પડી, પણ મેં મારી જાત પર વિશ્વાસ રાખ્યો, હિંમત હાર્યો નહીં. પોતાના આત્મવિશ્વાસ સાથે રાત દિવસ મહેનત કરી પ્રોજેક્ટ સફળ બનાવ્યો. મને ઘણી પ્રસન્નતા મળી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે આત્મવિશ્વાસને અભાવે તમે કોઈ કામ ન કરી શક્યા હો તે વિશે લખો. તો આ પ્રશ્નનો જવાબ પણ તમે જાતે લખી શકો છો. અહીં જવાબ લખેલો છે કે એકવાર શાળામાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું. મને વિષય વિશે સારી જાણકારી હતી, મેં તૈયારી પણ કરી હતી, પરંતુ સ્ટેજ પર જઈને બોલવાનો ડર લાગતો હતો. મારામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. પરિણામે તૈયારી હોવા છતાં હું મારું બેસ્ટ પરફોર્મન્સ આપી શક્યો નહીં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે કે આપેલ ફકરામાં વ્યાકરણ અને વાક્યની દ્રષ્ટિએ કેટલીક ભૂલો છે તે શોધો અને નીચે આપેલ જગ્યામાં સાચું લખો. તો અહીં એક ફકરો આપેલો છે, જે ફકરાની અંદર વ્યાકરણની રીતે અને વાક્યની દ્રષ્ટિએ કંઈક ભૂલ છે, બરોબર, તે આપણે શોધી અને નીચે જગ્યા જે છે તેમાં લખવાનું છે. તો અહીં લખેલું છે કે મેઘધનુષ્ય કેવું રળિયામણું દેખાય છે. જ્યારે આકાશના એક છેડાથી બીજા છેડા સુધી મેઘધનુષ્ય તાણીને અનેક પ્રકારના રંગો ઝળકાવી રહે છે, ત્યારે જે શોભા થાય છે તેનું શું પૂછવું? મેઘધનુષ્યના જેવો જગતમાં એક પણ બીજા રમણીય દેખાવ નથી. એ જોતાં જ માણસનો આત્મા પ્રસન્ન થઈ જાય છે અને સઘળાની દ્રષ્ટિએ સૃષ્ટિની લલિત લલિતા ઉપર જડિત થઈ જાય છે. બરોબર, તો આ રીતે આવશે. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે કે છોકરાએ ફરીથી દાખલો કેમ ગણી જોયો હશે? તો જેનો જવાબ છે કે છોકરાએ પોતાના દાખલાના પ્રથમ જવાબની ખાતરી કરવા માટે ફરીથી દાખલો ગણી જોયો હશે. બીજો પ્રશ્ન, છોકરાને ક્યારે વિસ્મય થયું, કેમ? તો જવાબ છે કે જ્યારે પોતાના દાખલાનો જવાબ 20 આવ્યો, પરંતુ બાજુમાં બેઠેલા મિત્રએ જવાબ 25 કહ્યો, ત્યારે છોકરાને જરા વિસ્મય થયું હતું. ત્રીજો પ્રશ્ન, બીજાને પૂછવા બાબતે લેખક શી ટકોર કરે છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે બીજાને પૂછવા બાબત લેખક કહે છે કે બીજાને પૂછીને જ જવાબ લખવો હોય તો જાતે ગણી જવાબ મેળવી ચેકીને પછી બીજાએ કીધેલો જવાબ લખો નહીં, પણ પહેલાં જ બીજાને પૂછીને લખી નાખવો જોઈએ.
આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કયા સૂચનો કરે છે? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કહે છે કે જવાબ સાચો હોય કે ખોટો એનાથી મતલબ નથી, બસ જવાબ તમારો જ હોવો જોઈએ. એટલે કે તમારી મહેનતથી લખેલો જવાબ હોવો જોઈએ, કોઈને પૂછીને લખેલો ન હોવો જોઈએ, પછી ભલે જવાબ સાચો હોય કે ખોટો. આગળ પાંચમો પ્રશ્ન, છેલ્લે લેખક શું શું પાકું કરવા કહે છે, કેમ? તો જવાબ છે, છેલ્લે લેખક સ્વતંત્રતા, મૌલિકતા અને મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી એ પાકા કરવાનું લેખક કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 5 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.